કેમ કે એક પરિવારમાંથી પવિત્ર આત્મા જ્યારે ચાલ્યો જાય ત્યારે એક મોટી ખોટ ઊભી થાય ને એ ખોટના કારણે કરુણ પ્રસંગ કહી શકાય. એટલે આમ તો સંત પુરુષોએ એવું કીધું છે કે આ જગતની અંદર ત્રણ પાત્ર એવા છે કે એમનું ઋણ આપણે કદી પૂરું ના કરી શકીએ. એક પિતાનું ઋણ, આપણી માતાનું ઋણ અને ગુરુજીનું ઋણ. આ ત્રણ તત્વો આ જગતની અંદર એવા છે કે એમનું ઋણ કદી પૂરું ના થાય. આપણે એમની પાછળ ગમે એટલું કરીએ પણ એની પૂર્તતા ના થાય. અને સંત પુરુષોએ વલોણું પણ કર્યું છે કે આ જગતની અંદર પૂજવા લાયક પણ આ ત્રણ જણ જ છે. એક આપણી માતા, આપણા પિતા અને આપણા ગુરુ. આ ત્રણ પાત્રો જગતની અંદર સંત પુરુષોએ તારવ્યા છે. આપણી પત્ની વાત નથી, સંતોએ તારણ કાઢ્યું છે. કેમ કે એમનો ઉપકાર આપણા ઉપર ઘણો છે, એટલા માટે એમની પૂજા આપણે કરવી જોઈએ. માતાની તોલે આ જગતની અંદર કોઈ વસ્તુ આવી શકે એમ નથી. હમણાં મહાત્મા કહેતા હતા કે આ જગતની અંદર માના તોલે કોઈ પણ વસ્તુ આવી શકે નહીં. ભીને પોઢી પોતે અને સુકે સુવાડ્યા આપને. એ ઉપકાર ભૂલી શકાય એવો નથી. આપણને પાળી પોસી મોટા કર્યા, ભણાયા ગણાયા, પૈણાયા, પસ્તાયા, કેટલો ઉપકાર આપણી માથે છે, ખૂબ જ ઉપકાર છે. એટલે એ ઉપકાર તો યાદ રાખવાનો છે. માતા પિતાની સેવા પણ કરવાની છે. કેમ કે આપણા માતા પિતા દુખી હશે તો આપણને બીજો કોઈ દેવ આશીર્વાદ નહીં આલે. ગમે એ દેવ પાસે જશે ને પાછો કાઢશે. ઓલી નથી ટિકિટ વગરની ટપાલ પાછી આવે એમ આપણને પાછા મૂકશે. ઘરે જાઓ ને માતા પિતાની રાજી રાખો તો જ આપણો કંઈક ઉધાર.